નમસ્તે તમામ સીએસસી મિત્રો. આજે આપણે UDISE પ્લસની અંદર નવી એન્ટ્રી શરૂ થઈ ગઈ છે, જે ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા. એ હવે જે એન્ટ્રી છે એ એન્ટ્રીની શરૂઆત થઈ ગઈ છે UDISE પ્લસની અંદર, જે બે હજાર પચીસ છવ્વીસનું આપણું એકેડેમિક યર છે એની અંદર. હવે એની અંદર ખાસ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત શું છે, આપણે અહીંયા પોઈન્ટ આઉટ કરશું. જે ભૂલ થાય છે એ ભૂલ આપણે થાય નહીં. આ ટાઈપનું એક આપણું ફોર્મ છે. તો આ જે ફોર્મ ખરું ને, UDISE કોડ એ ફરજિયાત અહીંયા લખવાનો, UDISE કોડ. પછી અહીંયા સ્કૂલનું નેમ, જે સ્કૂલનું નેમ છે એ આપણે સીટીએસમાં જે આવતું હોય એ આપણે સીટીએસ પ્રમાણે લખવાનું રહેશે. પછી અહીંયા એકેડેમિક યર આપણે બે હજાર પચીસ ને છવ્વીસ થઈ ગયું. પછી ડિસ્ટ્રિક્ટ તો આપણને ખ્યાલ જ છે, એ આપણે લખી દેવાનું. હવે મેન ધ્યાનમાં રાખવા જેવી બાબત, હવે જે ધ્યાનમાં રાખવા જેવી બાબત જે છે એ આપણે અહીંયા ડિસ્કસ કરીશું. અહીંયા બાળકનું નામ પૂરું, જે અહીંયા નેમ લખેલું છે ત્યાં બાળકનું નામ. હવે નામ તમે જ્યારે લખો ત્યારે કેપિટલમાં લખવાનું, કેપિટલ એટલે કેપિટલમાં પૂરું લખવાનું રહેશે. ઓકે, ફરીથી તમને કહી દઉં, અહીંયા જે નામ જે છે એ નામ તમારે અહીંયા કેપિટલમાં લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જેન્ડર છે, ત્યારબાદ અહીંયા ડેટ ઓફ બર્થ છે. ડેટ ઓફ બર્થ જે છે એ આપણે જે આવતી હોય એ અહીંયા લખવાની રહેશે. અને એક આ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ, એની નીચે જે આ બાળક જે છે સીડબ્લ્યુએસએન, તો જે દિવ્યાંગ બાળક છે એ બાળક છે કે નહીં એની અહીંયા ડિટેલ તમારે ખાલી કહેવાની છે. એટલે આ આપણું થઈ ગયું એની બેઝિક ડિટેલ. ઓકે, તો હવે આ જે બેઝિક ડિટેલ આટલી ભરાઈ ગયા બાદ પછી શું, પછી એની અંદર એડમિશન ડિટેલ આવશે. અહીંયા આ એક જ બાળકની અત્યારે માહિતી આપણે જોઈએ છે. હવે એ બાળકનું જે ડાયરેક્ટ એન્ટ્રી કરવાની છે જે UDISE પ્લસની અંદર, એની અંદર ક્લાસ કયો આવશે એ ક્લાસ અહીંયા લખવાનું. પછી સેક્શન, આ સેક્શન ખાસ કોને ધ્યાનમાં ધ્યાનમાં રાખવા જેવી બાબત, આ સેક્શન જે છે એ જેને ક્લાસ બે કે તેથી વધુ હોય ત્યારે, જ્યારે કે જ્યારે કે માધ્યમિક શાળા હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળા હોય એમાં ટેન્થ ક્લાસ હોય એના એ બી સી ડી એવા ક્લાસ હોય તો અહીંયા તમારે સેક્શન લખવાનું છે. ઓકે, ફરીથી યાદ, અહીંયા જે છે એ આપણે સેક્શન લખવાના છે. એ આવશે, બી આવશે, સી આવશે અને ડી આવશે, આ પ્રમાણે સેક્શન લખવાના છે. અહીંયા ક્લાસ આવશે, એટ લખો કે નાઇન લખો કે અથવા ટેન, જે ક્લાસમાં હોય બાળક આપણે અહીંયા લખવાનું રહેશે. પછી હવે પેરેન્ટની ડિટેલ આવી. હવે જે અહીંયા છે એ મધરનું નેમ, અહીંયા મધરનું નેમ લખશું, અહીંયા ફાધરનું નેમ લખશું અને આ ગાર્ડિયનનું નેમ લખશું. હવે આની અંદર આ તો બેઝિક ડિટેલ થઈ ગઈ, પણ ફરજિયાત જે ડિટેલ આ વખતે આ ફોર્મમાં જરૂર જે છે એ કઈ છે, આ મોબાઈલ નંબરની છે.
આ મોબાઈલ નંબરની ખાસ જરૂરિયાત છે. જેમનો મોબાઈલ નંબર નહીં હોય એમની એન્ટ્રી થશે નહીં. એટલે ખાસ ધ્યાન એ રાખવાનું કે જો તમે બ્લોક કક્ષાએ ફોર્મ આપેલું હશે, એન્ટ્રી રહી ગઈ હશે એ મોબાઈલને લીધે, અહીંયા ટોટલ દસ આંકડાનો નંબર થવો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. જો આ દસ આંકડાનો મોબાઈલ નંબર હશે તો જ સિસ્ટમ એક્સેપ્ટ કરશે. અને આ નંબર આપવા માટે ખાસ ધ્યાન એ રાખવાની કે એમનો વાલીનો આપવાનો, જેથી કરીને એનું જે અપાર આઈડી બનાવવાનું છે, એમબીયુ જે આપણે હમણાં એનો નંબર ક્રિએટ કરવાનો થાય, એનો એક ઓટીપી અથવા મેસેજ જશે. એટલે પછી થાય કેવું કે જો આ નંબર ખોટો હશે તો જે તે વખતે સુધારો કરવાનો હશે ને એ પાછું આપણા લોગિનમાં નહીં થાય, એ જિલ્લાના લોગિનમાં થાય, રાજ્યના લોગિનમાં થશે. એટલા માટે મોબાઈલ નંબર આપણે વાલીનો જ આપવાનો રહેશે અને ઓલ્ટરનેટિવ નંબર હોય તો ઓલ્ટરનેટિવ નંબર આપવાનો રહેશે. એટલે ખાસ આ વિડીયોની અંદર મહત્ત્વની વસ્તુ એ જ છે કે મોબાઈલ નંબર ફરજિયાત જોઈશે. ઓકે, પછી આપણે જે આ આધાર નંબર જે છે એ એ તો બધાને ખ્યાલ જ છે, આધાર નંબર ફરજિયાત જોઈશે, આધાર નંબર વગર એન્ટ્રી થશે નહીં. ત્યારબાદ અહીંયા જે તમે આધાર નંબર આપો એ આધાર નંબર મુજબ અહીંયા એનું નામ, એમાં જો સરનેમ પહેલાં હોય તો સરનેમ પહેલાં લખવાની, અથવા તો એમનું નામ પહેલાં હોય તો નામ પહેલાં લખવાનું. જે રીતે આધાર કાર્ડની અંદર અહીંયા નામ છે સેમ એ જ મુજબ અહીંયા લખવાનું રહેશે. ઓકે, પછી અહીંયા કયા કારણોસર બાળકની એન્ટ્રી રહી ગઈ હતી એનું વિવરણ અહીંયા તમારે કરવાનું રહેશે. એટલે આ થઈ ગયું આપણું ફોર્મ, બરોબર? આ તમે જોઈ શકો છો, આ ટાઈપનું ફોર્મ થઈ ગયું. હવે અહીંયા એક બાળકની જે ડિટેલ છે એ ડિટેલ આપણે ભરી લીધી, બરોબર? જે આ એક બાળકની ડિટેલ છે આખી ભરાઈ ગઈ ને, આ એક બાળકની ડિટેલ ભરાઈ ગઈ. હવે એવી રીતના બે બીજું બાળક હોય તો બીજું અને ત્રીજું હોય તો ત્રીજું, અને જો ત્રણ કરતાં વધારે બાળક હોય તો આ એક ફોર્મની અંદર ત્રણ બાળકની એન્ટ્રી થાય છે. એ પ્રમાણે તમારે એટલા પ્રિન્ટ કાઢી અને સાથે અટેચ કરવાના રહેશે. પછી એની નીચે મહત્વપૂર્ણની વાત એ અહીંયા સિગ્નેચર એરિયા છે કે કોની signature, head of school detail. એટલે અહીંયા જે એમની સિગ્નેચર આવશે, એમનું નેમ નેમ આવશે, ડેઝિગ્નેશન આવશે, ડેટ આવશે અને એમનો ઓફિસનો સિક્કો આવશે. ઓકે, એટલે આટલું તમારે ભરીને આપવાનું છે, સીઆરસી દ્વારા બ્લોક કક્ષાએ આપવાનું છે. આ જે કામગીરી છે એ આપણે બે દિવસની અંદર પૂરી કરી દેવાની છે. એટલે જો શક્ય હોય તો એકી સાથે જ આનું આપી દેજો. આ આ રીતે એન્ટ્રી થાય છે. જો મેં તમને હમણાં કીધું એ પ્રમાણે આમાં મોબાઈલ નંબર ફરજિયાત છે. ઓકે, પછી આ ઓલ્ટરનેટિવ નંબરનો હોય તો ચાલશે.
પછી આની અંદર સ્ટુડન્ટનો સ્ટેટ કોડ, જે પેલા ફોર્મમાં નથી પણ આપણી જોડે સ્ટેટ કોડ એટલે જે આપણો સીટીએસ સીટીએસનો નંબર હોય ને યુઆઈડી, એ યુઆઈડી લખવાનો. એટલે ફોર્મ સાથે જે બાળકની એન્ટ્રી કરો તો આપી શકો છો. આની અંદર આપશો તો આની અંદર ડિટેલ આપણી એક્યુરેટ બનશે. પછી આની અંદર એડમિશન ડેટ, બરાબર? એટલે પહેલેથી શરૂઆત કરી લઈએ. અહીંયા આપણું નામ તમે જે લખીને આપશો એ, પછી જેન્ડર, પછી એની ડેટ ઓફ બર્થ, પછી અહીંયા સીટીએસનો આપણો નંબર, પછી મધર નેમ, પછી ફાધર નેમ, એ જ રીતે પછી એ કમ્પલસરી આધાર નંબર, પછી આધાર મુજબ એનું નામ, પછી એનું એડમિશન ડેટ, અને અહીંયા કમ્પલસરી મોબાઈલ નંબર જોઈશે જોઈશે ને એટલે અહીંયા હું સ્ટાર કરી દઉં, બરાબર? બસ. હવે આ બાળક જો સીડબ્લ્યુએસન હોય તો આપણે અહીંયા કરવાનું, યસ કરવાનું, નહીં તો પછી એ ન કરવાનું. ઓકે, એટલે આ ટાઈપનું આખું આપણું ફોર્મ છે. હવે એની અંદર જો આધાર મુજબ આ વીડિયો બનાવવાનો ખાસ મારો હેતુ એ છે કે મને ડિટેલ તો આપી દે છે, પણ હવે અમને ખબર નથી હોતી ક્યારેક કેવું આધાર કાર્ડ આપતા નથી અથવા તો આધાર કાર્ડ અપડેટ કર્યા વગરનું આપે છે. એટલે અમને કેવું આધાર કાર્ડની અંદર જે નામ હોય એ નામ અમે એન્ટર તો કરી દઈએ, પણ થાય કેવું કે એ ડેટાબેઝમાં એ બાળકનું નામ એને સરનેમ છે એ સરનેમ કેન્સલ કરી દીધી હોય, સરનેમ પાછળ લઈ લીધી હોય, એવું પણ શક્ય બને. એટલા માટે અહીંયા મારે જ્યારે એન્ટ્રી કરું ને ત્યારે આ ટાઈપનો મેસેજ આવે. એટલે જ્યારે તમે આધાર કાર્ડ આપો બાળકનું ત્યારે એમને પૂછી લેવાનું કે લેટેસ્ટ આધાર કાર્ડ, કે આધાર કાર્ડ અપડેટ કરેલું હોવું જોઈએ. હવે જો એ જૂનું આધાર કાર્ડ આપશે ને ત્યારબાદ એને સરનેમ સુધારો કર્યો હોય છે કે જેમ કે રાકેશભાઈ, જૂના આધાર કાર્ડમાં રાકેશભાઈ છે અને એને નવું સુધારો હમણાં કર્યો એમાં રાકેશ કુમાર છે, તો પણ આ ડેટા નહીં લે, બરાબર? એમાં કુમારભાઈ બધી વસ્તુ મેટર કરે છે. એટલે આ વીડિયો બનાવવાનું કારણ એ જ હતું કે આની અંદર જે નાનામાં નાની મિસ્ટેક થશે તો પણ એન્ટ્રી થશે નહીં અને તમારા જે શાળાના વિદ્યાર્થી છે એન્ટ્રી પેન્ડિંગ રહેશે, એટલા માટે થઈ. અને મેં આ જે વીડિયો બનાવ્યો છે એ મુજબ તમે બધી ડિટેલ ભરી અને દિન બેની અંદર આપી દેજો, જેથી કરીને આપણે માહિતી ફટાફટ એન્ટ્રી કરી શકીએ. તો આજના વિડીયોમાં આટલું જ. હવે નવા વિડીયોમાં નવી નવા ટોપિક ઉપર આવશું.